નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું કે તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજનો વિડીયો તમારા માટે લઈને આવ્યો છું આપણા ઠાકોરજી શ્રી કૃષ્ણ ભગવાન, કે પંઢરપુર નામનું એક ગામ હતું. એની બાજુના ગામમાં એક કૃષ્ણ ભગવાનનો મોટો ભક્ત ચોખા મેલા કરીને રહેતો અને ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવતો છે. ખેતીમાં લીલા લીલા શાકભાજી, ગાજર, મૂળા, ટમેટા, કોબીજ, પાલક, આવા લીલા લીલા શાકભાજી ઉગાડી અને પોતાનું ગુજરાન ચલાવતો. શાકભાજી ઉગાડતો અને જ્યારે પણ ઉગાડતો ને ત્યારે પહેલું શાકભાજી જ્યારે કાઢે ને ત્યારે એના ગામથી થોડેક દૂર પંડરીનાથ, જે દ્વારકાધીશનું જ એક નામ છે, અને ઈચ્છા થતી કે પહેલું શાકભાજી મારા પંડરીનાથ વિઠ્ઠોલા ભગવાનને હું ધરું. જેવું જ પહેલું શાકભાજી નીકળ્યું ને સાહેબ, અને ચોખા મેલારીઓને કોઈ ઊંચી જાતિથી નથી આવતું સાહેબ, નીચી જાતિથી આવતું. ખબર નહીં આ જાતિ વર્ણ કોણે બનાવ્યો છે. મને તો સાંભળીને બહુ જ દુઃખ થાય છે કે જાતિ વર્ણ બનાવવાવાળો કોણ નાલાયક હશે. તો ચોખા મેલા છે એ નીચી જાતિમાંથી આવતો છે. એકવાર એને દ્રઢ નિશ્ચય કરી લીધો કે આ શાકભાજી પંડરીનાથને હું અર્પણ કરીશ. એટલે બધું જ જે પેલું શાકભાજી હતું ભેગું કરી એક પોટલી વારી અને પંડરીનાથ વિઠ્ઠલાના મંદિરે ગયો ચાલીને, બાજુના જ ગામમાં હતું એટલે. પૂજારીને વાત કરી કે આ શાકભાજી મારા ખેતીનું છે અને પહેલું જ શાકભાજી છે, હું પંડરીનાથને અર્પણ કરવા માંગુ છું. પૂજારીએ ચોખ્ખી ના પાડી દીધી કે તારા જેવા નીચી જાતિવાળાનું હાથે ઉગાવેલું, હાથે લાવેલું શાકભાજી પંડરીનાથને થોડું ધરાવાય, કે પાપ લાગે. હવે શાકભાજી અહીંયા મૂકીને જતો રહ્યો ચોખા મેલા, પણ છતાં એ શાકભાજી બહાર નાખી દીધું. પંડરીનાથને, વિઠ્ઠલા ભગવાનને ધરાવ્યું નહીં. ઘણી કોશિશ કરી પણ ધરાવ્યું નહીં. બીજા દિવસે ચોખા મેલા પાછું તાજું શાકભાજી લઈ અને આજે તો પંડરીનાથ કોઈને પૂછ્યા વગર સીધો મંદિરમાં કરી ગયો. અલા ચોખા મેલા પંડરીનાથના મંદિરમાં કરી ગયો અને જાતે શાકભાજી ત્યાં મૂકવા માંડ્યો. આ બધું જોઈ પંડિતો ખૂબ ગુસ્સે થયા અને ખૂબ માર્યો કે તને અંદર આવવાની હિંમત કેવી રીતના થઈ? એટલો માર્યો કે માથામાંથી હાથ પગમાંથી લોહી નીકળી ગયું અને એનું અપમાન કરી અને બહાર કાઢી મૂક્યો. જેવો બહાર કાઢતા હતા ને તો પંડરીનાથનો ગેટ ઓટોમેટિકલી બંધ થઈ ગયો. પૂજારીને પંડિતો કહે છે, આ ગેટ કેમ બંધ થાય છે? અંદર કોઈ છે? અંદર કોઈ છે? કે ના, અંદર તો કોઈ નથી. પંડિતો અને પૂજારીને ખબર પડવા માંડી કે ભગવાન નારાજ થઈ ગયા છે. હાથ જોડી અને ભગવાનને કગરવા માંડ્યા કે પ્રભુ, અમારાથી શું ભૂલ થઈ ગઈ? તમે કયો કે એ પ્રાયશ્ચિત કરીએ કે અમારાથી શું ભૂલ થઈ છે કે તમે દ્વાર બંધ કરી લીધા? અંદરથી અવાજ આવ્યો, તમે મારા પ્રિય ભક્ત છે ચોખા મેલાને મારી કુટી અને એનું અપમાન કરીને કાઢી મૂક્યો છે ને, એના ઘરે જાઓ અને એની મરમપટ્ટી કરાવી અને પાછો આઈને લઈને આવો, તો જ આ દ્વાર ખુલશે, બાકી દ્વાર નહીં ખુલે. પંડિતો અને પૂજારી ચોખા મેલાના ઘરે ગયા, એને વૈદ્યની પાસે લઈ ગયા અને મરમપટ્ટી કરાવીને પાછા લઈ ગયા અને એનું શાકભાજી ધરવામાં આવ્યા. ભગવાને કીધું કે ચોખા મેલા, તું હવે અહીંયા ન આવતો, કે હું તારે અહીંયા આવીશ. તારું વારંવાર અપમાન થાય એ મને દુઃખ લાગે છે અને આ બધા તારા લાયક નથી, પંડિતો અને પૂજારીઓ. તું એટલો મોટો મારો ભક્ત છે એટલે તું હવે નહીં આવતો. હું દર વર્ષે તારા ગામ આવીશ અને તારા શાકભાજીઓ ખાઈશ. કે આ કિસ્સા પછી દર વર્ષે પંડરીનાથ એ ગામમાં જાય છે, પાલકી લઈ અને આખું ગામ પંડરીનાથને લઈને ગામમાં જાય છે અને એ ગામનું શાકભાજી લઈ એને ધરવામાં આવે છે.
ભગવાનને ખાલી તમારી ભક્તિ અને ભાવનો ભૂખ્યા છે. તમે કઈ કાસ્ટના છો એ જરૂરી નથી, તમે શું અર્પણ કરો છો એ પણ જરૂરી નથી. એટલે ભગવાન ભાવના ભૂખા છે. ભક્તિ કરો તો સાચી કરો ને જે પણ તમને મળે સૂકો રોટલો એ મારા દ્વારકાધીશ, મારા પંડરીનાથ, મારા વિઠ્ઠલાને અર્પણ કરો. આ સ્ટોરી તમને કેવી લાગી? જો સ્ટોરી ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર જરૂર કરજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ.